નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના જબુગામમાં આવેલા આંગણવાડી કેન્દ્ર પાસે વરસાદી પાણી ભરાઈ જતા સ્થાનિકો વચ્ચે રોષની લાગણી જોવા મળી રહી છે. વરસાદ પડ્યા બાદ અહીં પાણી નિકાલની કોઈ જ વ્યવસ્થા ન હોવાના કારણે આંગણવાડીની આસપાસ પાણી ભરાઈ ગયું છે. આ સ્થિતિમાં નાના બાળકોની દિનચર્યા માટે આંગણવાડીમાં આવવું જવું મુશ્કેલ બની ગયું છે. વધુમાં સતત ભરાયેલા પાણીના કારણે મચ્છરનો ઉપદ્રવ પણ વધી રહ્યો છે અને પાણીજન્ય રોગચાળો ફાટી નીકળવાનો ગંભીર ભય સર્જાયો છે. સ્થાનિકોએ રજૂઆત કરતા જણાવ્યું હતું કે પ્રી મોન્સૂન કામગીરીના નામે પંચાયત દ્વારા માત્ર કાગળ પર જ કામગીરી કરવામાં આવી રહી છે. વાસ્તવમાં નિકાલની કોઈ વ્યવસ્થા કરી નથી. વરસાદી પાણી પાતાળમાં ઉતરે તેવી કોઈ યોજના દેખાતી નથી. જણાવ્યું છે કે છેલ્લા કેટલા વર્ષોથી અહીં પાણી નિકાલની સમસ્યા ચાલુ છે, છતાં તંત્ર દ્વારા કોઈ પણ કદમ ઉઠાવવામાં આવ્યો નથી. હવે જ્યારે ચોમાસાની શરૂઆત થઈ રહી છે ત્યારે બાળકોના આરોગ્ય સામે સીધો સંકટ ઊભું થયું છે. અંતે સ્થાનિકો અને વાલીઓએ તાકીદે આ સમસ્યાનો ઉકેલ લાવવાની માંગણી કરી છે અને આગાહી આપી છે કે જો તંત્રને જગાડવામાં નહીં આવે તો કોઈ મોટી ઘટના થવાની રાહ જોઈ રહી છે. રિપોર્ટર વિરેન્દ્રસિંહ દેસાઈ, બોડેલી, છોટાઉદેપુર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજે આ પાણી, આજે વરસાદનો મોસમ બન્યો છે, આજે આ પાણી ભરાયું છે, જેથી આ કચરો એટલો બધો ફસાઈ રહ્યો છે કે જેથી આ કામગીરી પંચાયતને અમે રજૂઆત કરી છે કે આ સાફ સફાઈ કરાવો અને જેથી આ બીમારી ફેલાય નહીં. અત્યારે કોરોના વાયરસ ચાલી રહ્યો છે અને અમારા ઘર સામે જ છે, નાના નાના બાળકો છે ને આજે કેટલા ટાઈમથી પંચાયતમાં અમે સરપંચને કમ્પ્લેન આલેલી છે ને આ ઉકેડો બનાવી દીધો છે ને જ્યાં જો કોઈ બી હોય છે એ અહીંયા આવીને કચરો નાખી જાય છે ને અમે કાયદેસર અમે લખિતમાં આલેલી છે કે આ કચરો નાખવાનું બંધ કરો ને સરપંચ સાહેબને અમારી વિનંતી છે કે આ પાણીનો નિકાલ કરો વહેલી તકે, જેથી રોગ ફાટી ના પડે એવી અમારી વિનંતી છે.
શું નામ તમારું?
અજય સોલંકી, જબુગામ.